ઊંઘવા સિવાય એવું કયું કામ છે જેને આપણે લોકો આંખ બંધ કરીને કરીએ છીએ? આનો જવાબ છે છીંકવું. એ શું છે જેને શહેરમાં તો લોકો પાળે છે પણ ગામડામાં તે ભાગતો રહે છે? આનો જવાબ છે કૂતરો. એવો કયો દરવાજો છે જેને ખોલવા માટે ધક્કો નથી આપવો પડતો? આનો જવાબ છે પડદો. સાત કેળા કાપ્યા કે તોડ્યા વગર લોકોમાં કેવી રીતે વહેંચશો? આનો જવાબ છે જ્યુસ બનાવીને. બોલતા લોકોને તમે કેવી રીતે ચૂપ કરાવી શકો છો? આનો જવાબ છે શટઅપ કહીને. એવી કઈ ગાડી છે જેને બ્રેક નથી હોતી? આનો જવાબ છે બળદગાડી. એક ખાલી ડબ્બામાં કેટલા ઈંડા મૂકી શકાય? આનો જવાબ છે એક ઈંડું. એ કોણ છે જે બધાની સામે ખિસ્સું કાપે છે પણ કોઈ સજા નથી?
આનો જવાબ છે દરજી. એ કોણ છે જેનું પેટ ફૂલેલું છે પણ દવા નથી લેતો અને દિવસ રાત પલંગ પર સૂતો રહે છે? આનો જવાબ છે ઓશીકું. એક માણસ ફાટેલી છત્રીની નીચે ઊભો છે પણ પલળ્યો નથી, બતાવો કેવી રીતે? કેમ કે વરસાદ નહોતો પડતો. એવું કઈ રીતે થઈ શકે કે હાથ પાણીમાં નાખો અને હાથ પલળે નહીં? આનો જવાબ છે હાથના મોજા પહેરીને. એવું કયું કામ છે જેને પુરુષો એક વખત કરે છે અને સ્ત્રીઓ દરરોજ કરે છે? આનો જવાબ છે માંગમાં સિંદૂર ભરવું. એવી કઈ વસ્તુ છે જેને ગરીબ માણસ તોડે તો પૈસાદાર બની જાય? આનો જવાબ છે રેકોર્ડ. એવો કયો શબ્દ છે જે હોય છે કંઈક અને લખવામાં આવે છે કંઈક? આનો જવાબ છે કંઈક. એવું કયું કામ છે જે ચંપલ વગર નથી થઈ શકતું? આનો જવાબ છે ચંપલનો વેપાર. બતાવો જરા, લાલ કિલ્લો કોણે બનાવ્યો હતો?
આનો જવાબ છે મજદૂરોએ. વિચારો, તમે એક અંધારિયા રૂમમાં બંધ હો તો બહાર કેવી રીતે નીકળશો? આનો જવાબ છે વિચારવાનું બંધ કરી દો. એક માણસ ફાટેલી છત્રીની નીચે ઊભો છે, પણ તે પલળતો નથી. બતાવો કેવી રીતે? આનો જવાબ છે કેમ કે વરસાદ નહોતો. એવી કઈ વસ્તુ છે જે ખરીદતાની સાથે જ ઓછી થવાની શરૂ થઈ જાય છે? આનો જવાબ છે બરફ. એવી કઈ વસ્તુ છે જેને વર્ષમાં એક વખત જ ખાઈ શકાય છે? આનો જવાબ છે પોતાના જન્મદિવસનો કેક. જો એક કુકડો સવારે ઈંડું આપે છે, તો તેના માલિકને તે ઈંડું ક્યારે મળશે? આનો જવાબ છે ક્યારેય નહીં. એવો કયો ચોર છે જેને પોલીસ પણ નથી પકડી શકતી? આનો જવાબ છે કામચોર. એવું શું છે જે સ્કૂટરમાં છે, સાયકલમાં નહીં, મોટરગાડીમાં છે પણ બળદગાડીમાં નહીં? આનો જવાબ છે ટર. એવી કઈ વસ્તુ છે જેને આપણે પીવા માટે ખરીદીએ છીએ પણ પીતા નથી?
આનો જવાબ છે ગ્લાસ. એક ટેબલ ઉપર પ્લેટમાં બે સફરજન છે, તેને ખાવાવાળા ત્રણ માણસ છે, તો બતાવો કેવી રીતે ખાશે? આનો જવાબ છે ત્રણેય એક એક સફરજન ખાશે. જરા ધ્યાનથી વાંચો, એક ટેબલ પર છે અને બે પ્લેટમાં. અધૂરા સપના પૂરા કરવા માટે શું કરવું જોઈએ? આનો જવાબ છે ફરીથી સૂઈ જવું જોઈએ. જો તમારું વીજળીનું બિલ અડધું કરવું હોય તો શું કરશો? આનો જવાબ છે વીજળીનું બિલ વચ્ચેથી ફાડી દઈશું. બતાવો, આપણે પાણી કેમ પીએ છીએ? આનો જવાબ છે કેમ કે પાણી ખાઈ નથી શકાતું એટલે પીએ છીએ. એવી કઈ સિસ્ટર છે જેના પતિને જીજાજી નથી કહી શકતા? આનો જવાબ છે નર્સ. ક્રિકેટ મેચ દરમિયાન બે છોકરીઓ મેદાનમાં હાજર રહે છે, બતાવો તેમનું નામ. આનો જવાબ છે સીમા અને રેખા, એટલે કે સીમા રેખા. એ શું છે જે ખરાબ થઈ જાય તો આપણે કામ નથી કરી શકતા?
આનો જવાબ છે આપણો મૂડ. એવું શું છે જે આપણે દિવસ કરતાં રાત્રે વધારે લઈએ છીએ? આનો જવાબ છે ઊંઘ. એવો કયો પ્રશ્ન છે જેને લોકો સૂઈ રહેલા માણસને પૂછે છે? આનો જવાબ છે, શું તમે સૂઈ ગયા છો? એવી કઈ વસ્તુ છે જે સવાર સાંજ લાંબી હોય છે અને બપોરે નાની થઈ જાય છે? આનો જવાબ છે પડછાયો. મેચ પૂરી થતાં જ સ્ટેડિયમમાં ગરમી વધી જાય છે, બતાવો કેમ? આનો જવાબ છે કેમ કે ફેન જતા રહે છે. એવો કયો કોટ છે જેને ફક્ત સ્ત્રીઓ જ પહેરી શકે છે, પુરુષ નથી પહેરી શકતા? આનો જવાબ છે પેટીકોટ. એવું શું છે જેને મોટાભાગની છોકરીઓ છુપાવે છે? આનો જવાબ છે ઉંમર. સ્વર અને વ્યંજનમાં શું ફરક હોય છે? આનો જવાબ છે સ્વર મોઢામાંથી બહાર નીકળે છે અને વ્યંજન મોઢાની અંદર જાય છે. એવી કઈ વસ્તુ છે જે ખુશીના પ્રસંગે પણ રોવડાવી દે છે? બતાવો શું?
આનો જવાબ છે ડુંગળી. એક બાસ્કેટમાં દસ કેરીઓ છે, તેમાંથી ત્રણ સડી ગઈ તો કેટલી કેરીઓ વધે? આનો જવાબ કમેન્ટ.
એવી કઈ વસ્તુ છે જે હાથીથી પણ મોટી છે પણ તેનું કંઈ વજન નથી? આનો જવાબ છે હાથીનો પડછાયો. પૈસાને બે ગણા કરવાની સૌથી આસાન રીત કઈ છે? આનો જવાબ છે પૈસાને અરીસા સામે મૂકી દો, પૈસા બે ગણા થઈ જશે. એવું શું છે જે ભર્યા પછી પણ ખાલી રહે છે? આનો જવાબ છે મગજ. છૂટાછેડા થવાનું પહેલું કારણ કયું હોય છે? આનો જવાબ છે લગ્ન. એવું શું છે જે સ્ત્રી બધાને બાંધે છે, પોતાના પતિને નહીં? આનો જવાબ છે રાખડી. એવી કઈ વસ્તુ છે જે બોલતી નથી પણ માણસને રસ્તો બતાવે છે? આનો જવાબ છે લાકડી. એક છોકરાએ પોતાના ખિસ્સામાં એક વસ્તુ મૂકી, ઘરે જતાં જ ગાયબ થઈ ગઈ. બતાવો શું? આનો જવાબ છે બરફ.
એવી કઈ વસ્તુ છે જે છોકરાઓ પહેરે પણ છે અને ખાય પણ છે? આનો જવાબ છે ચંપલ. એક હાથી તળાવમાં ગયો તો બતાવો બહાર કેવી રીતે આવશે? આનો જવાબ છે જેવી રીતે ગયો હતો તેવી રીતે બહાર આવશે. કોઈ ગીતની એવી કઈ લાઈન છે જેમાં હિન્દી, અંગ્રેજી, ઉર્દુ અને પંજાબી શબ્દો આવે છે? આનો જવાબ છે ઇશ્ક દી ગલી which no entry.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.